જય માતાજી મિત્રો, જય બાબારી. તો જો સવાર સવારમાં વ્યૂ જે બહુ સારો નજારો છે, જોઈ લો અમારા. તો આજે અમે રાતે રોકાણા હતા કાકવાડા ગામે અને સવારમાં ત્રણ વાગે નીકળ્યા છે અને હાલ આજે ચોથો દિવસ છે મને પગવાળા યાત્રા અમે જઈ રહ્યા છીએ ડીસાથી રણુજા. તો અમારા મિત્રો બધા છે, અમે ચા નાસ્તો પણ કરી લીધો છે અને અમે હાલ ચાલતા જઈ રહ્યા છીએ રણુજા બાબારીના દર્શન કરવા માટે. જોઈ લો તમે મિત્રો, આ અમારે રમેશ કાકા છે. રમેશ કાકા, તમે ત્રણ દિવસથી ચાલી રહ્યા છો તો કોઈ કહેવા માગશો?
અમારે તો જલસાથી હેડવાના હતો ભાઈ, અમારે જલસાથી હેડવાના.
જો કાકો કાકો હજી ત્રણ દિવસથી ચાલે છે પણ બહુ મોજમાં છે.
કિના ઉડો મત,
જો
ઉડો મત કિના.
અમાર પરતીભાઈ છે. પરતીભાઈ, કોઈ કહેવા માગશો તમે?
કહેવા તો ઘણો માગું છું પછી
તો બોલો.
કે આજે ચોકડી સુધી પોકે ને તો સૌથી સારું છે.
હમ એમ કેમ બહુ થાક લાગે છે?
થાકતો નથી, તાજા છે.
એવું છે એમ ને? ઠીક,
ચેડવાળા હેડી કહેતા નથી.
એવું છે એમ.
હવે અમે તો કતું થાચા નથી, પણ હા, ચેડવાળા હેડી કહેતા નથી ભાઈ.
તમારે તો દેશી ખોરાક હશે એટલા માટે એવું છે એમ ને?
હા, નકર અમારે તો દર્શન દાડે ખાલી કરવા પડે છે.
લો ઠીક. તો ફાઇનલી મિત્રો અમારા બધા મિત્રો અમને મળી ગયા છે જે આગળ નીકળ્યા હતા. તો કિશનભાઈ, તમે ત્રણ દિવસથી ચાલી રહ્યા છો તો કોઈ કહેવા માગશો?
હા, કહેશો ને, અમે ડીસાથી પગપાળા યાત્રા રામદેવરા નીકળ્યા છીએ.
બોલો.
મારું નામ કિશનભાઈ છે, કનુભાઈનો ડીસાથી સંઘ છે અને બહુ મજા બહુ મજા આવી છે.
આ અમારા ભાઈ છે, તમે કશું કહેવા માગશો?
હા, કે રામદેવરા નીકળેલા છો પગ પગપાળા ત્રણ દિવસથી ચાલી રહ્યા છે અને રામાપીર બધાને મનોકામના પૂર્ણ કરે અને જે આવા જવા રસ્તે વચ્ચે રસ્તામાં લોકો બી ભણાય એમની બી મનોકામના પૂર્ણ કરે. જે સંઘવાળા છે, જે ચાલતા પાછળ બી આવે એમને થાક ના લાગે એવી રામાપીરને ખૂબ પ્રાર્થના છે.
આ કાકાને તો તમે જોઈ જ હશે, ફૂલ મોજમાં છે.
તો કે ભાઈ બોટ હજુ ભાલ્યો નથી એ પણ છે શું ગોમ છે
કાકા, કયું ગામ છે? એવું છે એમ. જો ફાઇનલી અમારા મિત્ર બીજા પણ મળી ગયા છે, તો ભાઈઓ કશું કહેવા માગશો તમે?
ક્યાં રૂપિયા જ છે, રૂપિયા.
તો મિત્રો જય બાબારી. તો ફાઇનલી મિત્રો બધા અમારા મિત્રો મળી ગયા છે અને બીજા પણ મિત્રો છે. જો કેવા રસ્તામાં મારે ચાલવું પડે છે, તો કાકા શું કહે છે એ પણ સાંભળીએ અને પૂછી લઈએ અમારે બધાને. જોઈ લો મિત્રો.
જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
જય બાબા.
કાકા, થાક બીજો તો નથી લાગ્યો ને?
થાક તો નથી લાગ્યો, પણ એ રોડ એવો આવ્યો છે ભાઈ ખરાબ.
એવું છે એમ?
હા, પગમાં અટવાણ શું કે તેમાં અમે હેડે છે.
હા, એવું છે એમ ને?
હા, ના બીજી તો કોઈ આપણને તકલીફ નથી, પણ રોડ થોડો ખરાબ આવ્યો છે.
બીજી બી હમ
સર્વિસ તો હેરથી મળી છે, પણ પગમાં અટવાનું થયું.
કાકા, બાટલો કેમ દીધો?
બાટલો પાણી પીયા.
તો મિત્રો અમારા કાકાની તો હવે મોજ પૂરી થઈ ગઈ, પણ અમે જો રસ્તામાં ચાલી રહ્યા છે તો એક ગૌશાળા આવી છે, હું તમને પણ બતાવું. જોઈ લો મિત્રો, આ ગૌશાળા છે.
જોઈ શકો છો તમે, અહીંયા પૂરો ઇલાકો જંગલ જેવો છે. તો આ એક ગૌશાળા છે, હું તમને બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો અહીંનો ઇલાકો. જુઓ મિત્રો, અહીંયા ત્રણ કિલોમીટર સુધી બસ આ એક જ ગૌશાળા જોવા મળે છે. તો મિત્રો, ફાઇનલી આપણે જે મેં તમને ગૌશાળા બતાવી અને ત્યાંથી અમે આગળ ચાલી રહ્યા હતા. તો હવે અમારે જમવાની વ્યવસ્થા કરી છે, જ્યાં એક મંદિર છે ત્યાં. તો હું તમને બતાવું કે અમારું જમવાનું કોણ બનાવે છે દરરોજ માટે, અને એ બહુ સારી સેવા આપે છે. તો હું તમને બતાવું. ચલો મિત્રો, મારા બ્લોગમાં બન્યા રહેજો. અને હા મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા હોવાનું ના ભૂલતા. મિત્રો, જોઈ લો, આ અમારે રસોડું બનાવી રહ્યા છે અહીંયા. તો હું તમને બતાવું.
સોળ હશે, હવે તો સત્તર આવશે.
જો મારે વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ કશું કહેવા માગશો?
ભાઈ, આજે બટાકાનું અને ગવારફળીનું શાક બનાવ્યું છે અને બાજરીના રોટલાનું આયોજન રાખેલું છે. જય બાબા.
જય બાબા રે. જોઈ લો મિત્રો, અહીંયા અમારે આજે રહેવાની વ્યવસ્થા કરી છે. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો.